નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ સમગ્ર Gujarat માં વરસાદી માહોલ જોવા મળ્યો અને વરસાદી માહોલની સાથે સાથે ઘણી જગ્યાએ તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા. હવે આ તારાજીના દ્રશ્યો તો સામે આવ્યા, પણ હવે જવાબદારી એક આવતી હોય છે ને તે છે કે સર્વે આ વખતે કેવી રીતે કરવામાં આવશે, સર્વે કરવામાં આવશે તો કયા આધારે કરવામાં આવશે, કરવામાં આવ્યો તો કયા આધારે કરવામાં આવ્યો હતો, કારણ કે એસડીઆરએફના નોર્મ્સ હોય, એનડીઆરએફના નોર્મ્સ હોય, મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની બાબત હોય કે તમામ અત્યારે હાલ તો યોજનાઓ જાહેર તો કરવામાં આવતી હોય છે, પણ તેની સાથે કયા નોર્મ્સના આધારે સર્વે કરવામાં આવતો હોય છે, સહાયની જાહેરાત કરવામાં આવતી હોય છે, તે પણ ઘણું મહત્વપૂર્ણ જોવા મળતું હોય છે. જ્યારે આપણે દક્ષિણ Gujarat ની વાત કરીએ, સૌરાષ્ટ્ર કચ્છ હોય કે પછી અત્યારે હાલ તો ઉત્તર Gujarat જ કેમ ના હોય, ઘણી બધી જગ્યાએ જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને વરસાદી માહોલની વચ્ચે અત્યારે હાલ તો ક્યાંક તમામ લોકો એક જ બાબત વિચારે છે કે ખેડૂતોને સૌથી વધારે નુકસાન થયું છે, ખેડૂતોને કેટલા પ્રમાણમાં નુકસાન થયું છે, શું નુકસાન થયું છે, અને સાથે સાથે અત્યારે સર્વેની બાબત કહેવામાં આવે છે તો સર્વે અત્યારે હાલ તો કેવી રીતે કરવામાં આવી રહ્યું છે તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવી છે. અને સાથે જ આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પરિમલભાઈ પટેલ, કે જેઓ ખેડૂત અગ્રણી છે દક્ષિણ Gujarat માંથી. સાથે સાથે જ ગજેન્દ્રસિંહ મોડી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂત અગ્રણી છે. સાથે સાથે દોલાભાઈ ખાગડા આપણી સાથે જોડાઈ ગયા છે કે જે ઉત્તર Gujarat ના ખેડૂત અગ્રણી છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. પરિમલભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પરિમલભાઈ, જે પ્રમાણે અત્યારે તો વરસાદની વાત કરીએ છીએ, વરસાદની પેટર્ન બદલાઈ છે આ વખતે. હવામાન વિભાગ દ્વારા જે અલગ અલગ જાહેરાત એટલે કે આગાહી કરવામાં આવી હતી તે અનુસાર Gujarat ની વાત કરીએ તો Gujarat માં શરૂઆત આ વખતે વરસાદની દક્ષિણ Gujarat થી થઈ હતી અને દક્ષિણ Gujarat માં પણ વલસાડમાં સૌથી પહેલો વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ સૌથી પહેલા આખે આખા દક્ષિણ Gujarat ને બાનમાં લીધું, ત્યારબાદ સૌરાષ્ટ્ર, કચ્છ અને ત્યારબાદ ઉત્તર Gujarat ની પણ વારો અત્યારે આવી ગયો છે. પરિમલભાઈ, પાક નુકસાનીની વાત કરીએ તો પાક નુકસાની અત્યારે હાલ તો જોવા મળી રહી છે દક્ષિણ Gujarat માં પણ, તો પાક નુકસાનીને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા કે કેવા પ્રમાણમાં અત્યારે હાલ તો નુકસાન જોવા મળી રહ્યું છે અને ખેડૂતોની અત્યારે હાલની પરિસ્થિતિ કેવી છે?
નમસ્કાર. દક્ષિણ Gujarat ની વાત કરીએ તો એક એક રાત્રિમાં આઠ થી દસ ઇંચ જેવો વરસાદ પણ પડી ગયો છે અને દક્ષિણ Gujarat એટલે સુગર ફેક્ટરીનો બેલ્ટ કહેવાય, સુગર ઇન્ડસ્ટ્રી અહીંયા મોટા પ્રમાણમાં આવેલી છે. તો શેરડીના જે ખેડૂતો છે, જે શેરડીનું વાવેતર છે, જે ગયા વર્ષનું વાવેતર છે અને આ વર્ષે ઉભેલો પાક છે, એમાં પ્રકાશ સંશ્લેષણ નહીં થવાને લીધે, એટલે કે સનલાઇટ નહીં મળવાને લીધે બે થી અઢી મહિના સુધી સનલાઇટ નહીં મળવાથી આ પાક ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં છે. લોકોને ઉતાર આ વર્ષે કેટલો આવે એ પણ એક ચર્ચાનો વિષય છે. ખૂબ જ ઓછો પ્રમાણમાં આ વખતે ઉતાર આવશે અને એને લીધે રિકવરી પણ ઓછી થાય એવું લાગે છે. અને સુગર પ્રોડક્શન જો ઓછું થશે તો એ લોકોને ભાવ પણ મળવાના એક એક શંકાસ્પદ વસ્તુ છે. બીજું, ઓલપાડ સાઈડ અને જે શાકભાજી કરતો જે બેલ્ટ છે અમારો, એ એરિયામાં પણ શાકભાજીના મોટે ભાગના પાકો નિષ્ફળ જવાની તૈયારી છે. ભીંડા, રેંગણ અને વેલાવાળા જે શાકભાજી દક્ષિણ Gujarat માં થતા હોય છે એ બધા શાકભાજીના પાકોને પણ મોટા પ્રમાણમાં નુકસાન છે. અને જ્યારે તમે સર્વેના નીતિ નિયમોની વાત કરો છો તો એક એક દાખલો આપું તમને કે કેવું થાય કે ઉપરવાસમાં વરસાદ થાય અને એનું પાણી કોઈ એરિયામાં આવે, દાખલા તરીકે દક્ષિણ Gujarat એ દરિયા કિનારાની નજીકનો એરિયા છે, તો ઉપરવાસમાં જ્યારે વરસાદ થાય, દાખલા તરીકે મહારાષ્ટ્ર અને એ બાજુ જ્યારે એમપીમાં જ્યારે વરસાદ થાય તો એનું પાણી પણ દક્ષિણ Gujarat ને નુકસાન કરતું હોય છે. તો એના નોર્મ્સ જે છે એમાં એવું નહીં હોવું જોઈએ કે જે એરિયામાં વરસાદ પડે એને જ, ઉપરવાસમાં વરસાદ થવાથી જે નીચેના એરિયામાં નુકસાન થાય એ પણ કન્સિડર કરવું જોઈએ. અને જે એ લોકોના નોર્મ્સ છે, હું આશા રાખું કે પેલા તેત્રીસ ટકાનો નિયમ આમાં નહીં લગાડે, નહીં તો તેત્રીસ ટકા મિનિમમ નુકસાન જો તમે જોવા જાઓ તો એ પ્રેક્ટિકલી પોસિબલ નથી. ઘણા એરિયામાં એવું છે કે નાના નાના વિસ્તારમાં નુકસાન થયેલું છે, પણ તેત્રીસ ટકાનો કાયદો હોવાને લીધે એ લોકોને નુકસાન નું વળતર નથી મળતું. અને સર્વેની જયારે તમે વાત કરી, અમારા એરિયામાં તો સરકારે કઈ સર્વે કર્યું એવું લાગતું જ નથી. અને મારી તમારા માધ્યમથી સરકાર પાસે એક માંગણી છે કે તમે જેન્યુઇન સર્વે કર્યું હોય તો ખેડૂતોને કેશ ડોલ આપો કે જેથી કરીને એ લોકો પોતાના ખેતરો સાફ કરી શકે.
બિલકુલ બિલકુલ. એક બાજુ જે રીતે દક્ષિણ Gujarat ની વાત કરીએ તો દક્ષિણ Gujarat માં તો ખૂબ જ ખાના ખરાબી જોવા મળી રહી છે. ગજેન્દ્રસિંહ, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ છે? ખેડૂતોને કેટલા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે?
સૌરાષ્ટ્ર અને કચ્છમાં જોવામાં આવે તો મુખ્યત્વે ખેડૂતોને ત્રણ પ્રકારની નુકસાની છે. એક તો જે ખેતીની અંદર જે ઊભો પાક હતો એ ઊભો પાક સદંતર નિષ્ફળ ગયો છે, મોટા ભાગનો પાક. એક પાકની એ જે નુકસાની છે. બીજું, સાથે સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર પચીસ થી ત્રીસ ઇંચ આસપાસનો વરસાદ ચોવીસ થી અડતાલીસ કલાકમાં પડ્યો છે, પચીસ પચીસ ત્રીસ ત્રીસ ઇંચ વરસાદ, જેના કારણે ખેતરો પણ ધોવાઈ ગયા છે, જમીન પણ ધોવાઈ ગઈ છે. એટલે એક આ પાકનું પ્લસ જમીન ધોવાનું નુકસાન. અને ત્રીજું કે ઘણા બધા ગામમાં, ઘણા બધા વિસ્તારોમાં નદીઓ અને જે પૂર આવી ગયા એના કારણે ખેડૂતોની ઘર વખરી પણ ઘણી બધી જગ્યાએ ઘરમાં પાણી ગરી ગયા, તો એ પણ નુકસાની થઈ છે. એટલે આવી આવો કહેવાય કે કુદરતનો જે ત્રણ ગણો માર છે એ માર અત્યારે સૌરાષ્ટ્ર કચ્છના ખેડૂતો જે છે એ સહન કરી રહ્યા છે. અને આ સમયે જે સર્વેનું જે એક નાટક સમાન કામ જે અત્યારે સરકાર કરી રહી હોય ને એવું લાગી રહ્યું છે, કારણ કે ઘણી બધી જગ્યાએથી ફોન આવે છે અમને, ઘણા ખેડૂતોની વેદના છે, ઘણા ખેડૂતોના સરપંચોને એ પણ કહે છે કે ભાઈ અમારા ગામનું આમાં સર્વે ક્યારે થઈ ગયું, કોણ કરી ગયું, અમને ખબર જ નથી. તો આ એક જે કહેવાય ને કે સર્વેની અંદર જે એક લાલિયાવાડી હાલે છે, અને એક અત્યારે જોવું ને તો તમને પણ એક ક્યાંક ને ક્યાંક એવું લાગશે કે Gujarat ની અત્યારે જે સરકારની સિસ્ટમ છે તે સદંતર પેરેલાઇઝ અને નિષ્ફળ થઈ ગઈ છે હાવ, કે કોઈ પણ તંત્ર કોઈ પણ કામ કરવા ચાહે કે આપણે એમ કે બાપડા બિચારા ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ કાંઈ પણ ઉપરથી આદેશ આપે તો આદેશ મુજબ અત્યારે ક્યાંય કાંઈ કોઈ તંત્ર જેવું રહ્યું જ નથી કે એનો આદેશ હોય તો એ કોણ ઘોડીને પી જાય, નીચે સુધી કાંઈ ચાલતું નથી. રહી વાત કે એસડીઆરએફ, એનડીઆરએફ અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, તો આ વખતે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની જે જોગવાઈ છે કે સૌરાષ્ટ્ર કચ્છના કોઈ પણ જિલ્લાની અંદર અડતાલીસ કલાકમાં પચીસ ઇંચથી વધારે વરસાદ પડે, પચીસ ઇંચ અથવા એથી વધારે વરસાદ પડે અને તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન હોય તો એકર દીઠ હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયા અને ચાર હેક્ટરની મર્યાદામાં એટલે કે એસી હજાર રૂપિયા ખેડૂતને મળવા પાત્ર છે. અને જો સાઠ ટકાથી વધારે નુકસાની હોય તો હેક્ટર દીઠ પચીસ હજાર રૂપિયા ચાર હેક્ટરની મર્યાદામાં એટલે કે એક લાખ રૂપિયા સુધી ખેડૂતોને મળવા પાત્ર છે. અને તમને જાણીને એક નવાઈ લાગશે કે આ કદાચ વિશ્વની પહેલી એવી યોજના હશે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જે Gujarat ની અંદર ચાલી રહી છે, કે જેનો આજ દી સુધીમાં ગિનેસ બુક ઓફ વર્લ્ડમાં રેકોર્ડ કહી શકાય કે કદાચ એક પણ લાભાર્થી નથી. બોલો, આવી યોજના Gujarat માં ચાલી રહી છે. કદાચ Gujarat માંથી એક પણ એવો વ્યક્તિ નથી કે જેને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ મળ્યો હોય. તો હવે આવી આવી યોજનાઓ ખાલી કેવા પૂરતી ચલાવે છે, પણ ખરેખર અત્યારે ખેડૂતોની હાલત બહુ ખૂબ દયનીય છે, ખૂબ ખરાબ છે. તો મારી તો માંગણી એ છે કે આજ Gujarat ના પનોતા પુત્ર વડાપ્રધાન હોય, દસ દસ વર્ષ ત્યાં ત્રીજી ટર્મમાં વડાપ્રધાન હોય, તો એમના મુખેથી કઈ શબ્દ નથી સાંભળ્યા. Gujarat માં એ અત્યારે જોવાય નથી આવ્યા કે Gujarat કેટલું ડૂબ્યું, Gujarat માં ક્યાં ક્યાં મગર ગરી ગયા, Gujarat માં કોના ઘરમાં કેટલા પાણી ગરી ગયા, Gujarat ના બાળકો ભૂખા ટળવળે છે, એ જોવાય નથી આવ્યા. એમની પાસે એ ટાઈમ નથી Gujarat ની ચિંતા કરવાનો. તો રાહત પેકેજ તો અત્યારે આપો, તમે ન આવો તો કઈ નહીં. અત્યારે Gujarat માટે મારી માંગણી છે કે સ્પેશિયલ રાહત પેકેજ આપો, ખેડૂતોને નુકસાન છે અને આમ Gujarat ની જનતા જે સિટી વિસ્તારમાં રહે છે, જે લોકો જેના ઘરમાં પાણી ગરી ગયા, હજી હજી પાણી એમના ભર્યા છે, જેના ઘરમાં મગર ગરી ગયા, એને પણ રાહત મળવી જોઈએ. એટલે મારી એક તમારા માધ્યમથી માંગણી છે Gujarat ના ખેડૂતો અને Gujarat ની જનતા વતી કે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે Gujarat માટે સ્પેશિયલ રાહત પેકેજની જાહેરાત કરે તાત્કાલિક. અને પેલી તો વસ્તુ એ કે તમે ખાલી દેખાડો કરવા Gujarat માં આટો તો મારો, મારે એટલી વિનંતી છે કે તમારા દિલમાં Gujarat નથી વસતું. Gujarat ની પ્રજા, અગ્નિકાંડ રાજકોટનો આવડો થયો, મોદી સાહેબ નથી આવ્યા, બરોબર છે. Gujarat ની અંદર આવડો મોટો દુષ્કાળ, સોરી આવડી અતિવૃષ્ટિ છે, ગામના ગામ પાણીમાં ગરકાવ થઈ ગયા, શહેરોના શહેરો બોટમાં ફેરવાઈ ગયા, બરોબર છે. તેમ છતાં મોદી સાહેબને Gujarat ની યાદ કેમ નથી આવતી? Gujarat ની પ્રજાની આજે સાડા છ કરોડ જનતાની યાદ કેમ નથી આવતી?
ગજેન્દ્રસિંહ, મોદી સાહેબ આવશે તો પણ શું થશે?
આવશે તો એમને ખબર પડશે કે શું તારાજી છે, ખબર પડશે તો રાહત પેકેજ આપશે ને. બાકી તો ભાજપ વાળા કોઈની એવી તાકાત નથી.
પણ એમણે તો કેન્દ્રમાંથી ટીમ મોકલી દીધી તેવું કહી રહ્યા છે અત્યારે તેઓ તો.
અરે પણ એ ટીમની તાકાત ક્યાં છે? ભાજપની આટલી ટીમ, હું એમ કહું છું વિશ્વની સૌથી મોટી ભાજપની ટીમ Gujarat માં છે, એની તાકાત છે કોઈની મોદી સાહેબને પત્ર લખવાની કહેવાની હિંમત છે કોઈનામાં? બરોબર છે કે મોદી સાહેબ મારા વિસ્તારમાં કે મારા રાજ્યમાં આટલું નુકસાન થયું છે, તમે વળતર આપો. કોની તેવડ છે, કોની કહેવાની છે? ટીમ મોકલી તો ટીમ તો કે શું કહેવાની સાહેબને? સાહેબ ખુદ અહીંયા આવીને આકાશી નજારો જોવે તો ખબર પડે કે Gujarat માં તમે વિચાર કરો, વડોદરાની અંદર ઘરમાં મગર ગરી ગયા, ત્યાં સુધી પાણી આવી ગયા, તો મગર ઘરમાં ક્યારે આવે? તો એ ઘર વખરીનું શું થયું હોય? એ ઘરમાં જે બાળક રહેતા હશે, એ ઘરમાં જે બેન દીકરીઓ રહેતી હશે, એનું શું હાલત થઈ હશે? એને અત્યારે ખાવા પીવાનું કેશડોલનું શું? બરોબર. તો આ પરિસ્થિતિમાં હું એમ કહું છું કે મોદી સાહેબે એક વખત એની માનવતા ખાતર તો Gujarat માં આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
તો મારી લાગણી અને માંગણી આ બે છે કે એક તો તાત્કાલિક ધોરણે મોદી સાહેબ Gujarat ની મુલાકાત લે અને Gujarat માટે થઈને સ્પેશિયલ રાહત પેકેજ જાહેર કરે.
બિલકુલ બિલકુલ. એટલે અત્યારે હાલ
અને એક મારી Gujarat ના તંત્રની નમ્ર વિનંતી છે કે ખેડૂતોને આટલો મોટો કુદરતનો માર પડ્યો છે તો સર્વેના નામે મહેરબાની કરીને મસ્કરી ન કરતા, સર્વે વ્યવસ્થિત કરી અને સર્વે મુજબની છે ને જે જોગવાઈ મુજબની સહાય છે ને એ આવતા દસ દિવસમાં ખેડૂતોના ખાતામાં જમા થાય એવું આયોજન કરો અને ખેડૂતોને મહેરબાની કરીને મસ્કરી ન કરતા, આવી મારી નમ્ર વિનંતી છે.
દોલાભાઈ, આપણે તો અત્યાર સુધી સર્વેને લઈને ઘણી બધી ડિબેટ્સ કરેલી છે અને સાથે જ્યારે સૌથી પહેલાં તો ઉત્તર Gujarat ની વાત કરવા જઈ રહ્યો છું. ઉત્તર Gujarat માં અત્યારે હાલ પાક નુકસાની કેવા પ્રમાણેની જોવા મળી છે, ખેડૂતોની પરિસ્થિતિ અત્યારના સમયમાં કેવી છે?
અત્યારે એકદમ વાત કરીએ તો ઉત્તર Gujarat ની તમે પૂછ્યું તો હું એની વાત કરીશ કે જે પાટણનો જે પટ્ટો છે ને આ બાજુ ઉત્તરનો જે પટ્ટો છે સાબરકાંઠા સાઈડનો, અહીંયા સૌથી વધારે કપાસનું વાવેતર થતું હોય છે અને કપાસની અત્યારે હાઈટ પાંચ થી છ ફૂટ છે. તો આ ઉપરા ઉપરી વરસાદના લીધે એ કપાસની અંદર એક તો સૂર્યપ્રકાશ ન મળવાના લીધે એની અંદર ડુંડા પણ બેઠા નથી અને આ પાસોતરો જે વરસાદ થયો છે હમણાં ચાર પાંચ દિવસ પહેલા જે તારાજી સર્જી છે અઠવાડિયા પહેલા, તો એ વરસાદની અંદર ક્યાંક ઝાપટાના લીધે એ આખે આખો કપાસ જમીનદોસ્ત થઈ ગયો છે. બીજી વાત કરીએ તો પાલનપુર પટ્ટાની અંદર એ તો બાગાયતી પાકો સૌથી વધારે, પપૈયાના જ્યાં બગીચાઓ હતા, બીજા જે કઈ શાકભાજીના જે બગીચાઓ હતા એ સંપૂર્ણપણે નાશ પામ્યા, કારણ કે એક સાથે પવન સાથે વરસાદ અને ઉપરા ઉપરી વરસાદ જમીન ગળી જવાથી એ ઝાડ જે બી હોય છે જમીન સ્તર પડે છે. એટલે આ પટ્ટાની વાત કરીએ, અહીંયા ધાનેરા સાઈડનો જે પટ્ટો છે, લાખણી થરાદનો જે પટ્ટો છે, જે આપણે કહેવાય છે કે બોર્ડર પરનો જે પટ્ટો છે, એની અંદર મગફળીનું વાવેતર સૌથી વધારે છે, બાજરીનું છે, તલનું છે અને કઠોળનું બી વાવેતર છે. તો આ વાવેતરની અંદર સતત જે વરસાદી માહોલ, ક્યાંક ઝાપટાઓ આયા છે, પરંતુ વરસાદ પૂરતો છે, વરસાદની કોઈ ઘટ નથી બનાસકાંઠાની અંદર, પરંતુ સૂર્યપ્રકાશ યોગ્ય ન મળતા એનું ફ્લાવરિંગ જે બેવાનું હોય છે એ નથી બેઠું, કારણ કે લેટ થઈ ગયા છે. હવે આ લેટ થવાના હિસાબે તે આગળનો આગળ એની કાપણી પણ લેટ થશે અને જે શિયાળુ વાવેતર જે મેન કહેવાય છે એ પણ લેટ થવાનું છે. એટલે એકંદરે આખા Gujarat ની અંદર જે નુકસાન થયું છે તો એમાંથી બનાસકાંઠા અને ઉત્તર Gujarat પણ બાકાત નથી. જી
બિલકુલ, અને ઉત્તર Gujarat ની પણ અત્યારે હાલ તો ક્યાંક પરિસ્થિતિ એવી જોવા મળી રહી છે, કારણ કે હજુ પણ ભારે વરસાદની આગાહી છે આગામી બે દિવસ માટે. એમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા અને સાથે પાટણ અને મહેસાણા તમામ જગ્યાએ અત્યારે હાલ તો ભારે વરસાદની આગાહી છે જ. પરિમલભાઈ, જ્યારે દક્ષિણ Gujarat ની વાત કરીએ, દર વર્ષે દક્ષિણ Gujarat માં તારાજીના દ્રશ્યો તો જોવા મળતા જ હોય છે, એ વાત કન્ફર્મ છે. સૌરાષ્ટ્ર અને કચ્છ ના હોય કે પછી ઉત્તર Gujarat ના હોય, પણ દક્ષિણ Gujarat માં દર વખતે ધુઆધાર બેટિંગ કરે છે વરસાદ તો. પણ આ વખતની વાત કરીએ તો આ વખતે તમે જે રીતે કહ્યું કે ના દસ દસ ઇંચ જેટલો વરસાદ પણ વરસ્યો એક જ રાતમાં, અને તેમાં પણ ઘણી બધી જે ખાના ખરાબી પણ સર્જાઈ. પણ સાથે સાથે પરિમલભાઈ, અત્યારે સર્વે પણ ક્યાંક શરૂ થઈ ગયો છે વલસાડ અને તેની સાથે અન્ય એવા વિસ્તારોમાં પણ. તો આપ સર્વેને લઈને પણ શું કહેશો કે આ વખતે સર્વેને લઈને આપની કેટલી આશા છે?
સર્વેના નામે ખાલી નાટક ચાલે છે, કોઈ સર્વે થયું નથી. હું તો આગેવાન છું, મેં સાંભળ્યું નથી કે મારા ગામમાં, મારા તાલુકામાં કે મારા જિલ્લામાં પણ કોઈ સર્વે કર્યું હોય. અને એક આશ્ચર્યજનક વાત તમને જણાવું કે અમારા એરિયામાંથી એક્સપ્રેસ હાઈવે જે પસાર થતો છે, એક્સપ્રેસ હાઈવે ના બાંધકામને લીધે જે નદી નાળા કે જે ગરનાળા ગરનાળા હતા, જે કોતર હતી કે જેમાંથી પાણીનું વહન થતું હતું, એ બધે ડિસ્ટર્બ કરીને એને પૂરી દીધી છે. તો આ દક્ષિણ Gujarat, ખાસ કરીને સુરત, ભરૂચ અને નવસારી, વલસાડ જિલ્લામાં એવું નથી કે વરસાદી પાણી કુદરતી આફત છે, આ કૃત્રિમ આફત છે. આ આપણે હાથે હાથે કરીને ઊભી કરેલી આફત છે. જો એક્સપ્રેસ હાઈવેનું બાંધકામ દક્ષિણ Gujarat માં નહીં થતું હોત તો અમારું આટલું બધું પાણીનો ભરાવો પણ નહીં થયો હોત. પણ આ આ સરકારનું ફેલિયર છે. સરકારે અને એનએચએઆઈએ ખેડૂતોને આનું વળતર આપવું જોઈએ કે જે તમારી ભૂલ, તમે જે નદી નાળા કે કોતર બંધ કરી એને લીધે જે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા એને નુકસાની આપવાની જવાબદારી કોની? એટલે દક્ષિણ Gujarat માં એક્સપ્રેસ હાઈવેને લીધે કૃત્રિમ પાણી ભરાયા છે અને એની હું તમારા માધ્યમથી સરકારને જણાવું છું કે આ જવાબદારી તમારી છે. તમારા લીધે અમારા ખેતરમાં પાણી ભરાયા છે. ભૂતકાળમાં પણ આ વરસાદ વરસતો હતો ને ત્યારે પાણી નીકળી જતું હતું, પણ એક્સપ્રેસ હાઈવેને લીધે આ પાણી નીકળતું નથી. અને સર્વેમાં હું તમને ખૂબ જવાબદારીપૂર્વક કહું છું કે આ લોકો સર્વે કરશે, અમારી પાસે ફોર્મ ભરાવશે અને મજાક પાત્ર એક એક એકરે બે હજાર પાંચ હજાર રૂપિયાની ભીખ આપશે અને મજાક પાત્ર વળતર આપશે. તો મહેરબાની કરીને જો સર્વે થાય,
એસડીઆરએફ અને સાથે જે પેલું શું કહેવાય મુખ્યમંત્રી કિસાન સહાય યોજના નોર્મ્સ અનુસાર નથી હોતી આ સર્વે કે સહાય?
હું તમારા આ ચેનલથી સરકારને ચેલેન્જ આપું છું કે તમે અમને બતાવો દક્ષિણ Gujarat માં તમે કેટલું કમ્પન્સેશન આપ્યું આજ સુધી વળતરના નામે? ઝીરો. મળે તો માનો કે જેને લાખોનું રૂપિયાનું નુકસાન હોય એને હજારોની સંખ્યામાં પણ એ લોકોએ વળતર નથી આપ્યું. એટલે આ વળતરના નામે ખાલી મજાક ચાલે છે, કોઈ સર્વે પ્રોપર થતું નથી. અને ખેડૂતે સાબિત કરવાનું, ખેડૂતો જાણે ગુનેગાર હોય એ રીતના સાબિત કરવા જશે કે ભાઈ મને આટલું જેન્યુઇન નુકસાન છે. આ તો સારું છે કે લોકો એફિડેવિટ કરીને કોર્ટમાં નથી મુકાવતા કે ભાઈ તમે કેળા રોપેલા કે શેરડી રોપેલી. આટલું જ બાકી રાખેલું છે સરકારે.
ઓકે, એટલે કે ક્યાંક સર્વેને લઈને ચોક્કસથી ફરી એકવાર સવાલ ઊભો થઈ રહ્યો છે કે આના સર્વે કરો છો તો કયા આધારે કરો છો, અને જો આધાર અત્યારે હાલ તો હોય તો અત્યારે હાલ તો એ આધાર પણ ક્યાંક યોગ્ય નથી, તે પણ ક્યાંક સવાલ ઉપસ્થિત થતો હોય છે. ગજેન્દ્રસિંહ, રાજ્ય સરકારનો એમ કહેવાય છે કે સર્વે સૌરાષ્ટ્ર અને કચ્છ, અમે પણ મુખ્યત્વે હું મેન મેન જિલ્લા કહી દઉં, દ્વારકા, જુનાગઢ, જામનગર, એ ત્રણમાં અત્યારે હાલ તો સર્વે થઈ ગયો અને કેન્દ્રની ટીમ પણ અત્યારે હાલ તો આવી ગઈ છે. તો શું લાગે છે આપને સર્વેને લઈને?
ગજેન્દ્રસિંહ, અવાજ આવી રહ્યો છે મારો આપને?
હલો, હાજી હાજી, આવે છે, આવે છે અવાજ, અવાજ.
જી, સૌરાષ્ટ્રના મુખ્યત્વે જે જિલ્લા છે જામનગર, જુનાગઢ અને દ્વારકા, અને જેમાં જે અત્યારે હાલ તો પોરબંદર એ પણ અત્યારે હાલ તો લીલો દુષ્કાળ જાહેર જે માંગ કરવામાં આવી છે તે અનુસાર સર્વે પણ હાથ ધરવામાં આવ્યો છે.
હાજી, હા હા,
તો શું લાગે છે અત્યારે સર્વેને લઈને આપનું?
હમ સૌથી પહેલા તો હું તમને કહું તો એક તો નિર્માણ ન્યૂઝનો હું Gujarat ના અને સૌરાષ્ટ્રના ખેડૂતો વતી આભાર માનીશ કે તમે એક એટલીસ્ટ એમનો અવાજ બનવાનો પ્રયત્ન કરી રહ્યા છો. સર્વે જે થઈ રહ્યા છે, ભૂતકાળમાં પણ આની પહેલા સરકારે ઘણા સર્વે કર્યા છે. હવે સર્વેમાં કેવું થાય, હું તમને કહું કે એસડીઆરએફ એનડીઆરએફ ની જોગવાઈ છે ને એમાં એવું છે કે પિયત પાક માટે છ હજાર આઠસો છે હેક્ટર દીઠ અને એકર દીઠ, અને બિન પિયત માટે છ હજાર આઠસો અને પિયત માટે સાડા તેર હજાર રૂપિયાની જોગવાઈ છે. તો તમને જાણીને આશ્ચર્ય થશે કે અત્યાર સુધીમાં સહાય
ક્યાંક ગજેન્દ્રસિંહનો અત્યારે હાલ તો અવાજ નથી આવી રહ્યો, તેમની સાથે આપણે જોડાવાનો પ્રયત્ન કરીશું. અને તેની પહેલા દોલાભાઈ, આપ શું કહેશો અત્યારે તો આ? જી જી ગજેન્દ્રસિંહ, જી ગજેન્દ્રસિંહ અનમ્યુટ કરજો આપ.
સર્વેની અંદર જે કાબત થઈ રહી છે કે બધાને એક સરખું બિન પિયત ગણીને જ ચૂકવવામાં આવે છે. એક આ એક સર્વેની અંદર અત્યાર સુધીમાં સૌથી મોટી ખામી જોવા મળે છે. બીજી વસ્તુ જે છે કે અત્યારે જે સર્વે થઈ રહ્યો છે એમાં તમને વાત કરું તો કોઈ પણ ઘણા બધા ગામમાંથી એવી ફરિયાદ છે ગામના આગેવાનોની કે ખેડૂતોની કે ભાઈ અમને ખબર જ નથી ક્યારે સર્વે થઈ ગયું. તો હું એમ કહું છું કે સર્વેની ટીમ જે ગામમાં જવાની છે, ગામમાં તમે આગલા દિવસે જાણ કરો ગામના સરપંચને, ગ્રામ સેવકને, તલાટી મંત્રીને, અને એ લોકો ખેડૂતોને જાણ કરે અને ખેડૂતોની હાજરીમાં સર્વે કરો ને. તમારે ક્યાં ચોર? હું એમ કહું છું કેન્દ્રની ટીમ આવી તો કેન્દ્રની ટીમ ચોરી કરવા આવી છે અહીંયા? ચોરી કરવા નથી આવી ને. તો ગામને જાહેર કરી જગ જાહેર તમે સર્વે કરો ને તો ગામના લોકોની સાચી હકીકત તમને જાણવા મળશે. કારણ કે ગામમાં ક્યાં નુકસાન થયું છે, કયા વિસ્તારમાં શું નુકસાન, એ કેને ખબર છે? ગામના લોકોને ખબર છે. કેન્દ્રની ટીમ ત્યાંથી આવી, બરોબર છે, એને તો ગુજરાતી બોલતા નથી આવડતું, એને ક્યાંથી ખબર હોય કે ભાઈ આપણે ખંભાળિયા તાલુકાના કયા ગામમાં કે દ્વારકા તાલુકામાં કયા ગામમાં ક્યાં કેટલું નુકસાન છે. આજે હું તમને કહું કે સુરેન્દ્રનગર જિલ્લો જે છે તો એને ઓગસ્ટ સુધીમાં કોઈ વરસાદ જ નતો થયો અને વરસાદ થયો તો સીધો જ પૂર આવી ગયું. તો ત્યાં પણ સુરેન્દ્રનગરમાં એટલી મોટી નુકસાની છે. એટલે સૌરાષ્ટ્ર અને કચ્છ, કચ્છની અંદર પણ પૂર ભયંકર છે. તો તમને કહું કે આપણા સૌરાષ્ટ્ર કચ્છની અંદર મોટા ભાગે વાવેતર અત્યારે ચોમાસામાં થાય છે કપાસ, એરંડા, મગફળી, અને આ ત્રણે ત્રણ પાકની અંદર વરસાદનું ભયંકર નુકસાન છે. અને મેં કીધું એમ પાકનું તો નુકસાન છે, સાથે સાથે સૌરાષ્ટ્રમાં જમીન ધોવાણ પણ એટલા માટે થયું છે અને જમીન ધોવાણ માટેની સહાય આપવાની પણ જોગવાઈ છે. તો સરકાર ખરેખર આ બધી આપે અને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે સર્વેના નામે ક્યાંક આ નાટક કરી અને આમનામ ખાલી બધું કરી અને ફીંડલું વાળીને મૂકી દેવાના છે. અને સર્વેની તમને કહી દઉં, હું મુખ્યમંત્રી કિસાન સહાયની અંદર તો એક જોગવાઈ છે કે જે તે જિલ્લાના કલેક્ટર છે એ કલેક્ટર એના વિસ્તારના જેટલા ગામ છે એટલા ગામનું લિસ્ટ રાજ્ય સરકારને આપે સાત દિવસની અંદર કે ભાઈ આટલા ગામની અંદર નુકસાન છે, અને રાજ્ય સરકાર જે છે એ એટલા ગામનો સર્વે કરાવે. તો ક્યાં આ લિસ્ટ મુકાણું છે કે કેટલા ગામનો સર્વે થશે? સુરેન્દ્રનગરનો એક હમણાં સર્વે સોશિયલ મીડિયામાં આવ્યો હતો, એમાં એના ન્યૂઝ પણ બન્યા છે. જો ખરેખર ઈ વાત ઉપર વિશ્વાસ કરીએ આપણે તો એમાં તો એક બાજુ એવું લખ્યું છે કે ભાઈ આ ગામની અંદર છે એ પાણી ભરત છે, જવાય એમ નથી, અને એમાં નુકસાની તેત્રીસ ટકાથી ઓછી દર્શાવી નથી. તો ભાઈ પાણી ભર્યા છે, તમે ગયા નથી, એક બાજુ એવું કહો છો પાણી ભરત છે અને એક બાજુ તમે એમ કહો છો નુકસાની નથી, તો બે વસ્તુ કેવી રીતે માનવી? એટલે ક્યાંક ને ક્યાંક સર્વેની અંદર જે છે પારદર્શક સર્વે થાય, અને ખરેખર જો સરકારને પારદર્શક સર્વે કરવો હોય તો સૌથી પહેલું કામ એમને ગામના ખેડૂતોને, ગામના આગેવાનોને જાણ કરીને પછી ગામમાં જાઓ. તમારે ક્યાં ચોરી કરવી છે?
ઓકે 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 જી દોલાભાઈ, આપને કંઈ કહેવું છે સર્વે લઈને? જી,
ગજેન્દ્રસિંહ જે મારા મિત્ર છે બહુ સાચી વાત કરી છે કે આજે સર્વેની અંદર જે લાલિયાવાડા છે ને એ લાલિયાવાડા આ સરકાર કર્યા વગર રહેવાની જ નથી. એના પાછળનું કારણ કે એનું એનું લેબલ લાગેલું છે, છેલ્લા વીસ વર્ષથી ચાલે છે, તમે આ શાસન જોયું છે એમનું. અને બનાસકાંઠાને જયારે પંદર ને સત્તર ની પરિસ્થિતિ હતી તેમાં આના ધાતિયા હતા, તો અહીંયા ત્યાં થવાના જ છે રાજકોટ બાજુમાં, એમાં કઈ પેલું નવાઈ નથી. પણ સરકારને વિનંતી કરીએ છીએ કે જો આપવું હોય તો તમે એ રીતે આપો ને કે આપવાની દાનતી આપો, તમે ભીખ આપો છો એવી આ દાનતી આપો છો તો ખેડૂતને લેતું પણ નથી ને. અને આવી આવી શું કામ તમે ખેડૂતોની મજાક કરો છો? તમે એસડીઆરએફ, એનડીઆરએફ એક્સ્ટ્રા બાજુ સરકારની તિજોરીમાંથી મુખ્યમંત્રી આપણા નેતૃત્વની હેઠળ આપણે આટલા રૂપિયા આપ્યા, એવું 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 શું કામ કરો? એમાં અઠ્યાવીસ હજાર રૂપિયા તમે આપો ને આટલી બધી વાવઈ કરો છો તો વાવઈ કરજો ને. ખેડૂત તમારા પૈસે જ બેઠો થાય એવું બધું નથી, પણ નિયમની અંદર છે એટલે તમારી જોડે માગે છે. બનાસકાંઠાની વાત કરો તો ગયા સાલની અંદર ધાનેરા અંદર રેલ નદી નીકળી હતી. હવે એમના આ આ સિસ્ટમમાં લાલિયાવાડા કઈ રીતે કરે છે? ત્યાં રેલ નદીના પટમાં જે આવતું સર્વે થયું કે ભાઈ જે રેલમાં જે તણાઈ બાજરી બીજી જીબી નુકસાનનો સર્વે થયો કમ્પ્લીટ. હવે આને આ લોકોએ નિયમ લાવ્યો કે બે હેક્ટર સુધી હોય એને આપવાનું, બે પોઈન્ટ એક હેક્ટર ઉતારામાં જમીન હોય એ વ્યક્તિને ના મળે. તો એટલે શું બે પોઈન્ટ એક હેક્ટર જમીન થઈ ગઈ એટલે શું ખેડૂતને નુકસાન નથી થયું? શું એ ખેડૂત કરોડપતિ હતો? એટલે આવી ક્યાંક ને ક્યાંક આ બધા સર્વેના પેતરા કરશે, આ બધું કરશે, પણ આપવાની જયારે હશે ત્યારે ગાઈડલાઇન્સ એવું બનાવશે કે ખેડૂત લઈ નહીં શકે. તો મહેરબાની કરી સરકારને તંત્રને વિનંતી કરું છું કે આવી કોઈ ના કરતા, ઉદાર દિલથી આપવાનું છે તો એ આપવાનું છે, દયાદાનમાં નથી આપતા. તમે સરકારમાં બેઠા છો, તમારી જવાબદારી બને છે ખેડૂતને આવરવાની. અને મચ્છુ નદી માટે તેરસો કરોડનું પેકેજ હોય, બારસો કરોડનું, અને ખેડૂતો માટે ત્રણસો કરોડનું, એમાં તમે લાલિયાવાડી તો કરી જ છે. શું એ નદી મહત્વની હતી કે ખેડૂત મહત્વનો હતો? નદી તો કદાચ હશે તો પર્સન્ટેજ ચાલી જશે.
પહેલા પણ પેલું જે જુલાઈમાં જુલાઈમાં જે દોલાભાઈ વરસાદ આવ્યો હતો તેમાં ત્રણસો ને પચાસ કરોડનું જે પેકેજ જાહેર કર્યું હતું રાજ્ય સરકારે, તો આ વખતે કેટલી આશા છે?
હા, એ તો આપણે પહેલા ડિબેટમાં વાત કરી હતી કે ભાઈ આ પેકેજ છે રદ કરવો જોઈએ, પણ એમના પ્રવક્તાએ કીધું હતું કે આ ખાલી ઔપચારિક છે, એમને બહાર કાઢવા માટે, આ બધું પરિસ્થિતિ થાળે પડે પણ સર્વે થશે ને મોટું. મિનિમમ તમને વાત કરું છું કે આખું અડધું Gujarat એ ત્યારે પાણીમાં ગરકાવશે તો પૂરી પૂરી જે અડધી જમીન છે એ બી ગરકાવશે, અને પૂરી પૂરા Gujarat નો જે અડધો જે ભાગ છે એ પૂરી પૂરો અંદર જ છે, ખાલી ઉત્તર Gujarat જ બચ્યું છે, બાકીનું સૌરાષ્ટ્ર ને સોરી, એ બધું પાણીમાં છે. તો અત્યારે પંદરસો કરોડ રૂપિયા હોય તો ઓછા પડે છે. ત્રણસો કરોડ, સાડા ત્રણસો કરોડ ને એ વાતો ના કરાય, કારણ કે મેં આગળ પણ વાત કરી છે કે મોસાળમાં પ્રસંગ હોય, માં પીરસનારી હોય, આપણા પનોતા નરેન્દ્રભાઈ જે પનોતા પુત્ર Gujarat ના, એ શું કામ આવશે? કાયમ આવીને અહીંયા હજારો હજારો પાંચ પાંચ હજાર ને પાંચ પાંચ લાખની ભીડ કરે છે, તો ભીડ તો અત્યારે તકલીફ છે, તો કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ આપવી જોઈએ અને મુખ્યમંત્રી એને લેટર લખીને કમ્પ્લીટ કરવું. ખાલી ફોનથી કઈ સંવેદનશીલ બતાવવા ના થાય, પૈસા ના કરી ખેડૂતને અધ્ધર કરવાની, લોકોને અધ્ધર કરવાની જો વાત હોય, એમને સદ્ધર બનાવે તો જ આ સરકાર કહેવાય છે કે સંવેદનશીલ ખેડૂતો માટે છે. બાકી માત્ર ને માત્ર વહિયાત વાતો છે, ખેડૂતોના વોટ લેવા માટે આમથી આમ દોડાદોડી કઈ રીતે કરવી અને સારું કઈ રીતે લગાડવું એડવર્ટાઇઝ રૂપે, એ બધું ભૂલી અને સાચા રીતે લોકોની મદદ થાય એની સરકાર જોડે અમે અપેક્ષા રાખીએ છીએ.
સેકન્ડ, પરિમલભાઈને પણ મારે એક પ્રશ્ન પૂછવો છે.
જી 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 સૌથી પહેલા કે રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ છે, એનો વિસ્તાર જે કહેવાય જામનગર દ્વારકા, બરોબર છે, ત્યાં જ સૌથી મોટી તારાજી છે, તો ત્યાં પણ રાઘવજીભાઈ એમ કહેવાય કે નિષ્ફળ ગયા છે, તો સમગ્ર Gujarat માં કેવી રીતે સફળ જશે? આજે જામનગરમાં પણ સર્વેના લાલિયાવાડી જે છે એવા ઘણા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. બીજી વસ્તુ, ઓગસ્ટ મહિનાનું કેન્દ્ર સરકારનું જીએસટી કલેક્શન ને બધા રેકોર્ડ તોડી નાખ્યા, તો આ જીએસટી છે એ ખેડૂતોએ ડીઝલ ભર્યું, ખેડૂતોએ ટ્રેક્ટર લીધા, ખેડૂતોએ ખાતર બિયારણ દવા લીધું, બધા જીએસટી ચૂકવા છે, એ જ જીએસટી ત્યાં પહોંચ્યો છે. તો અત્યારે ખેડૂતોને ગુજરાતની જનતાને જરૂર છે, તો મોદી સાહેબ એ જે જીએસટી કલેક્શન આવ્યું છે ઓગસ્ટ મહિનાનું, એ કોઈ પ્લેનમાં ફરવા કે તમારી સારી સારી બંડીઓ પહેરવા માટે નથી, પ્રજાને પાછું આપવા માટે થઈને જ છે. તો એમાંથી Gujarat માટે અત્યારે ઓછામાં ઓછા પચીસ હજાર કરોડનું સ્પેશિયલ પેકેજ તમે જાહેર કરો, આવી મારી નમ્ર વિનંતી છે. જી.
પ્રશ્ન કે તમે જે રીતે કહ્યું કે ના તેત્રીસ ટકાનો નિયમ અત્યારે તો ના લાવવો જોઈએ, અન્ય નિયમ પણ અત્યારે તો લાવવો જોઈએ, તો કયા નિયમ અત્યારે તો લાવવો જરૂરી છે?
અત્યારે જેન્યુઇન સર્વે કરીને જે ખેડૂતને એકચ્યુઅલ નુકસાન થયું છે એના એ સરકાર ધારે તો મામલતદાર દરેક તાલુકામાં હોય જ છે, મામલતદાર કે ટીડીઓ કે ગમે તે કોઈને જવાબદારી સોંપી દે કે જે ખેડૂત ક્લેમ કરે છે કે મને આટલાનું નુકસાન છે, આટલા પૈસાનું મને નુકસાન છે, તો લોકલ સ્તરે પણ તમારું આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બેઠેલું જ છે. તમે પોતે ધારો તો બે દિવસમાં સર્વે થઈ જાય, પણ એના માટે મારે કરવું જોઈએ, મારી દાનત હોવી જોઈએ. દાખલા તરીકે કોઈ કોર્પોરેટ હોય, કોર્પોરેટનું તમારે અઠવાડિયામાં દસ દિવસમાં આખી પોલિસી બદલીને તમે પાંચ હજાર કરોડ ને દસ હજાર કરોડ ને પચાસ હજાર કરોડ ને લાખ કરોડ ને તમે સાડા સત્તર લાખ કરોડ રૂપિયા જયારે કોર્પોરેટ બેંકોએ માફ કર્યા એનો તમે હિસાબ આપવા તૈયાર નથી, અને ખેડૂતે પોતાને પચાસ હજાર કે લાખ કે બે લાખનું નુકસાન કર્યું હોય તો જાણે પેલો ગુનેગાર હોય એ રીતના એને બધાને સાબિત કરવાનું હોય. તો જેન્યુઇન ખેડૂત પર વિશ્વાસ કરીને અથવા તો તમારી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, તમારી જે સિસ્ટમ છે, સિસ્ટમ વાપરીને ખેડૂત ક્લેમ સાચો કરે છે, ખોટો કરે છે, ટૂંક સમયમાં નક્કી કરીને ખેડૂતોને જે એકચ્યુઅલ નુકસાન છે એ પૂરેપૂરું નુકસાનનું વળતર આપવું જોઈએ. અને સરકાર પોતાના ખિસ્સામાં નથી આપતી, જેમ આ લોકોએ કીધું એમ ખેડૂત પોતે ડીઝલ પર ટેક્સ ભરે છે, ટ્રેક્ટર પર ટેક્સ ભરે છે, ટ્રેક્ટરના સાધનો પર ટેક્સ ટેક્સ ભરે છે, અને અમે સુગર ઇન્ડસ્ટ્રી ચલાવીએ છીએ, અમે તો ખાણ પર પણ ટેક્સ ભરીએ છીએ, અમે પાંચ ટકા જીએસટી ભરતા છે ખાણ પર પણ. તો આ અમારા જ પૈસા છે, ખેડૂતોના જ પૈસા છે, એ જે તમે ટેક્સ સ્વરૂપે લીધા છે એમાંથી તમારે આપવાનું છે. તો ટેક્સના પૈસામાંથી તમે આપો છો, નહીં કે પોતાના ખિસ્સામાંથી. તો તમારા પોતાના તાઇફા ઓછા કરીને, પોતાનું પબ્લિસિટી અને માર્કેટિંગ ઓછું કરીને જે લોકો ખરેખર મરવા પડેલા છે એ લોકોનું સરકારે વિચારવું જોઈએ અને જેન્યુઇન સર્વે કરાવીને એ લોકોને વળતર આપવું જોઈએ.
વિમલભાઈ, ગજેન્દ્રસિંહ અને દોલાભાઈ, આપ સર્વેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, પાક નુકસાનીનો સર્વે શરૂ થઈ ગયો છે. તમામ ખેડૂત અગ્રણી એક જ માંગ કરી રહ્યા છે કે આ સર્વે જલ્દીથી પૂરો થાય અને યોગ્ય અત્યારે હાલ તો વળતર ચૂકવવામાં આવે તો ઘણું સારું. તેની સાથે આજના ટુ the પોઈન્ટમાં બસ આપશો. નમસ્કાર.